અલ્યા, સાંભળ્યું તમે? પેલી સુકેતા નહીં, એના તો છૂટાછેડા થવાના છે. કોઈક તો કહેતું તું કે સાસરેથી લડીને આવી છે. પેલા સોમભાઈને ત્યાં હમણાંથી રોજ કોઈને કોઈ મહેમાન આવે છે, તે એમની પિંકીને જોવા જ આવતા હશે ને? કોણ જાણે, પિંકી ગમતી નથી કોઈને કે પછી પિંકી ગમાડતી નથી કોઈને હશે. અને પેલો મુકેશિયો નહીં, એ કાલે રાતે એના બાજુવાળા જોડે એવો બાજ્યો એવો બાજ્યો કે આખી પોળ ભેગી થઈ ગઈ હતી. લો, તમને જ નથી ખબર? <laughs> આવી કેટલી એ વાતોના પડીકા રોજે રોજ પોળમાં ફરતા હોય અને એમાંના મોટા ભાગના પડીકા અંદરથી ખાલી જ હોય, એટલે કે બધી વાતો ખોટી જ હોય, પણ બધાને સાંભળવાની મજા આવે. આજની વાર્તા વાંચી તો મને આ પોળના દિવસો યાદ આવી ગયા. નમસ્તે, હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa. આજની વાર્તાના લેખક છે શ્રી રજનીકુમાર પંડયા અને વાર્તાનું નામ છે બ્રહ્મજ્ઞાન. તો આવો સાંભળીએ આજની વાર્તા. થોડે દૂર 5 માણસો ટોળે વળ્યા હતા. કોઈ હશે, હોવું જ જોઈએ. આ મારી તરફ જોયા કેમ કરે છે? જુએ છે, નજર ઢાળી જાય છે, પાછા અંદર અંદર વાતો કરે છે, પછી વળી મરકે છે, પછી વળી મારા સામે જુએ છે. આ છે શું? લલ્લુભાઈએ આ સવાલ 7 જણાને પૂછ્યો. 3 જણા એવા નીકળ્યા કે જેમણે કહ્યું કે અમે કશું જાણતા જ નથી. 3 જણા એવા નીકળ્યા કે મારા બેટા જાણતા હોય પણ કંઈ ઓચરવા માંગતા નથી, ભેદી રીતે બંધ હોઠ રાખે છે. એક જણ એવો નીકળ્યો કે બોલ્યો કે મને ખબર છે. શું? હવે તમે ડાયા થાવ માને, એ બોલ્યો. ખબર છે ને મને પૂછો છો? મારા સમ. લલ્લુભાઈએ ગળા પર હાથ દીધો. ખબર હોય તો શું કરવા પૂછું? તોય પૂછે માણસ, એણે કહ્યું. આ વાત જ એવી છે ને, લાપસી જેવી. બીજો કોક કોળિયો ભરાવે તો આપણને ગમે, ભલે ને આપણે જાતે આંધણ મૂક્યું હોય ને આપણે જ રાંધી હોય, પણ કઈ વાત એ તો કહો. ખરેખર નથી જાણતા? ધરમ સોગન, લલ્લુભાઈ આકડા થઈને બોલ્યા. એકવાર કીધું નહીં. ભાઈ, આ તો કાનને દોષ છે, એ બોલ્યો અને ગળું ખોખાર્યું. હવે કરી નાખને કરતો હોય તો. લલ્લુભાઈ ખરેખર મીઠું મીઠું ખારા થયા.
તારા કરતાં તો નથી જાણતા એમ કહેનારા સારા. તો જવા દો, હું નહીં કહું તોય તમે તો જાણવાના જ છો. વાજતું ગાજતું માંડવે નહીં આવે? આહા હા, લલ્લુભાઈએ બે હાથે માથું પકડી લીધું. પણ શું વાજતે ગાજતે માંડવે આવશે? મારું કપાળ? લો, કપાળ જ માંડવે આવે ને, પેલો બોલ્યો. ચાંદલો તો એની ઉપર જ થાય ને. હવે લલ્લુભાઈના મગજની નસો ફાટ ફાટ થઈ ગઈ. એ બોલ્યા, ગયા જન્મમાં તું હડકાયું કૂતરું હોવો જોઈએ. એક દાડ બેસાડે ત્યાં ચમક ઉપડે, રહેવાય નહીં એવું થાય. અંગત સંબંધ એટલે આવું બોલાય ને આવું બોલે તો જ એ માણસ વાત ઉચ્ચારે, અને એણે ઉચ્ચારી. જુઓ ભાઈ, કાનને દોષ છે, બાકી અમે સાંભળ્યું છે કે તમે તમારું બ્રહ્મચર્ય વ્રત તોડવાના છો. લલ્લુભાઈ અંદરથી આખા હચમચી ગયા. શરીરમાં વીજળી દોડી ગઈ. થોડું ન ગમ્યું, થોડું ગમ્યું એ ખરા, પણ બીજી જ ક્ષણે આંખ મહેલી ચમકને એમણે ઓસરાવી દીધી. પૂછ્યું, મતલબ? લો, મતલબ સીધો છે, એ બોલ્યા. તમને 35 વર્ષના પુરુષને કંઈ સમજાવવું પડે? મતલબ કે હું ભ્રષ્ટ થઈશ? કોઈ કાળો સંબંધ? અરે અરે અરે, એમ ખાંચાવાળી રેકોર્ડની જેમ બોલીને એણે કાને હાથ દીધા. એવું ક્યાં હું બોલ્યો છું? ત્યારે શું? લલ્લુભાઈ બોલ્યા, મારા ગુરુએ મને શુદ્ધ રહેવાનું વ્રત આપ્યું છે, તે તોડવાની વાત તું કરે છે, એનો મતલબ શું? જુઓ ભાઈ, એ બહુ ઠાવકો થઈ ગયો, જાણે કે જિંદગીમાં કદી હસ્યો જ નથી. બોલ્યો, અમે તો એમ પાકે પાયે સાંભળ્યું છે કે તમે લગ્ન કરવાના છો, ને એ પણ કોઈ જેવી તેવી કન્યા સાથે નહીં, પાસેના ગામની સૂર્યા સાથે. કોણ? પેલી સામાજિક કાર્યકર, કુંવારી સન્નારી, ડૉક્ટર છે, વળી એકલી છે એ, 28-30ની તો ખરી જ ને. આટલી બધી માહિતી ઠાલવી ત્યારે લલ્લુભાઈના મનમાં જરા જેટલો ઉજાસ પ્રગટ્યો. ખ્યાલ આવ્યો, ખ્યાલ આવ્યો, આ હમણાં દુષ્કાળ રાહતના કામમાં ભેળી હતી એ. આટલા સુધી વિચાર આવીને અટકી ગયો ને મગજમાં ચીડ છવાઈ ગઈ. એમણે જરી તપેલા અવાજે પૂછ્યું, કોણે ફેલાવી આવી વાહિયાત વાત? કાનને દોષ છે, કઈ પેલો બોલ્યો, બાકી મને શો લાભ? લાભ બાપ તો ઠીક હવે, લલ્લુભાઈ બોલ્યા. માણસ લાભ ખાતર જ બધું કરતા હોય તો દુનિયામાં મૂર્ખાઓની વસ્તી જ ના હોય. મને તો એ જાણવું છે કે આ કોના ભેજાની પેદાશ છે.
લો, ગામ આખું બોલે છે. એ બોલ્યો, એમાં કોને ગળે દોરો બાંધવો? પણ મારે તમને પૂછવાનું કે આટલા બધા ખારા થાવ છો તે એ કહો ને કે આટલા વરસ લગી કેમ કદી કોઈ આવી વાત ના કરી? એવું કંઈ બન્યું કે ગામને આવી વાત કરવાનું બહાનું મળ્યું? એવું કયું છાણું હતું કે એમાંથી આટલો ધુમાડો નીકળ્યો? કાનને દોષ છે વાળો તો આટલું બોલીને રસ્તે પડ્યો. પણ લલ્લુભાઈ તરત જ અંદરના ઓરડામાં ગયા. અંધારા ખૂણામાં ગુરુનો ફોટો હતો, ત્યાં દીવો પ્રગટાવ્યો. દીવાસળી ઠારી નાખી. પણ વળી સાંભળ્યું કે અગરબત્તી તો રહી ગઈ, એટલે બીજી કાંડી સળગાવી. જોયું, એ મનોમન બોલ્યા, આ વાતના એવડા ટીપાથી એ આવી આવી ભૂલો થવા માંડી, લોચા પડવા માંડ્યા. તો ખરેખર સ્ત્રીના સંસર્ગની વાત જ કેવી નુકસાનકારી હશે. ગુરુએ જે વ્રત આપ્યું તે સમજીને જ આપ્યું. આ શિષ્ય જ ચંચળ મનનો છે કે સ્ત્રીઓ એના પ્રત્યે જરૂર આકર્ષાય અને તેને બચાવવો હોય તો બ્રહ્મચર્યનું આકરું વ્રત આપો, અને એટલે આપ્યું, સમજીને ભલા માટે આપ્યું. પ્રાણાંતે પણ છોડવું નહીં. આંખ બંધ કરીને હાથ જોડ્યા ને એક વર્ષના ઉપવાસ આત્મશુદ્ધિ અર્થે કરવાનું નક્કી કર્યું. ત્યારે કંઈક શાંતિ થઈ. પણ 4 જ દિવસે બહારગામથી આવેલા એક મિત્રે હાથમાં ઉષ્માપૂર્વક હથેળી લઈને અભિનંદન આપ્યા. પણ શેના? લલ્લુભાઈએ પૂછ્યું. પહેલા વાત તો કરો. મીર માર્યો બાકી, મિત્ર બોલ્યો. આનું નામ કામ કર્યું કહેવાય. દુનિયાની દુષ્કાળ રાહત કરતા કરતા જાતની પણ દુષ્કાળ રાહત કરી ખરી. આ મિત્ર ઘણા વર્ષે આવ્યો એટલે લલ્લુભાઈએ ખામોશી રાખી. બાકી આ જ માણસ રોજે રોજ મળતો હોત તો ધોલ ઝીકી દે. માંડ માંડ જીભ પર સંયમ રાખ્યો અને પૂછ્યું, શેની વાત કરો છો? ડોક્ટર સૂર્યા સરજવાલ જોડે ચોકઠું ગોઠવ્યું તે? મિત્ર એની આંખમાં આંખ પરોવીને બોલ્યો, સરસ કર્યું. બાઈ દેખાવે જરા નબળી, પણ આમ વિદ્વાન ડોક્ટર, વળી એકલી, કરોડપતિ બાપનો વારસો હમણાં જ મળ્યો, વળી સીધી લાઈનની, લપ્પન છપ્પન નહીં, તારા માટે જુગતે જોડી. તમે બે પરસ્પર ખાટ્યા છો. કિશોરભાઈ, લલ્લુભાઈ લગભગ ગળગળા જેવા થઈને બોલ્યા, તારા સમ, આમાં કંઈ સાચું નથી. દુષ્કાળ રાહતમાં અમે 10-15 દિવસ ભેગા ફર્યા એટલું જ. એ મહિલા કેમ્પમાં રહી, હું પુરુષ કેમ્પમાં.
બાકી મીટિંગમાં મળીએ એટલું જ. એક બે વાર પરસ્પરના નામ પૂછ્યા, બાકી હરામ બરાબર જો તમે કહો છો એવું કંઈ હોય તો. મિત્ર બોલ્યો નહીં, માત્ર તાકી રહ્યો. એટલે લલ્લુભાઈએ પૂછ્યું, પણ તમને આ વાત ક્યાંથી મળી? તમે તો અહીં રહેતા નથી ને? ભૂલી ગયો કે કોણે કહ્યું તું. મિત્ર બોલ્યો, એમ લાગ્યું કે વાત ચાવી ગયો. કા આ ગામ કા પેલે ગામ ક્યાંકથી તો વાત આવી હશે ને? મિત્ર ચાલ્યા ગયા પછી લલ્લુભાઈએ બહુ લાંબો વિચાર કર્યો. દુઃખ થાય છે, પણ ગુરુના ફોટા પાસે વારંવાર શું જવું? આ તો રોજનું થયું. આ વાત પર હવે રોવાય નહીં, ઉપવાસ ના કરાય. એ વિચારતા વિચારતા અટક્યા. ઉપવાસ ના કરાય તો શું કરાય? ત્યાં તો મનમાંથી જ કોઈક બોલ્યું, લાડુ ખવાય લાડુ. પણ પછી તરત જ એમણે જીભ કચરે એમ મનને કચર્યું. આઠેક દિવસ પછી લલ્લુભાઈ એક જગ્યાએથી પસાર થતા હતા. ત્યાં 5-7 જણનું ટોળું ઊભું હતું. લલ્લુભાઈને એમ લાગ્યું કે પોતે પસાર થયા એમાં એ લોકો બોલતા બંધ થઈ ગયા. નક્કી મારા અને સૂર્યા અંગે જ કશું હશે. શું હશે? મનમાં પીછું ફર્યું. મારે બેટે વાત પેદા કરનારે કરી છે ને કંઈ, આજે વળી શું ગતકડું હશે? એ પાછા ફર્યા અને ટોળામાંથી એક જણને પૂછ્યું, કોની વાત કરો છો? ચૂપ કેમ થઈ ગયા? તમારી વાત એમ બોલશે એવી ધારણા હતી. ત્યાં એક જુવાન એમાંથી બોલ્યો, અમે તો મોહલ્લામાં પડેલા મરેલા કૂતરાની વાત કરતા હતા. જુઓ ને, સુધરાઈને કંઈ પડી છે? ત્રણ ત્રણ ફોન કર્યા તોય કોઈ આવતું નથી. બાકી એ અટકીને બોલ્યો, અમે કંઈ બોલતા અટક્યા નથી, તમને એવું લાગ્યું હશે. મરેલા કૂતરાની વાત, લલ્લુભાઈ મનમાં બોલ્યા. આવા ચોમાસાના ઠંડા વાદળ ઘેરાયા, સુગંધી હવા ફેંકતી હોય ત્યારે મરેલા કૂતરાની વાત કરાય? કોઈક રસિક વાત ના કરવી જોઈએ? પછી મનમાં થયું, ભલે ને ગમે તેમ બોલે, બાકી વાત તો નક્કી મારી અને સૂર્યાની જ કરતા હશે. આ લોકો ઓછીના નથી. એ રાતે લલ્લુભાઈ ગુરુના ફોટાવાળા નહીં પણ બીજા ઓરડામાં સૂતા. ખૂબ વિચાર કર્યો. 35 વહી ગયા. ગુરુ ગુરુની રીતે સાચા હશે, પણ સ્ત્રી એ સ્ત્રી છે. સ્ત્રી ના હોત તો દુનિયામાં ગુરુ પણ ના હોત. 30-35 સુધી બરાબર છે, પછી બહુ મમત ના રાખવો જોઈએ. કોઈ સામે ચડીને આવતું હોય, જેમ કે સૂર્યા, તો પછી શા માટે નકારવી? અપમાન કહેવાય. અને આ વાત પણ નક્કી એણે જ પેદા કરેલી. બાઈની આંખમાં મીટિંગ વખતે પણ સાપોલિયા રમતા જોયેલા.
વછેરા જેવી છુટ્ટી ને પોતે કંઈ હજુ ઓછા મોહક છે? બ્રહ્મચર્યનું તેજ ચહેરા પર ફૂટી નીકળ્યું હોય ને એ કામ કરે જ. પણ હવે એ તો બાઈ માણસ, સામે ચડીને વાત ફેલાવે એ માંગુ નાખવા બરાબર જ ગણાય. પુરુષે હવે બાકીનું કામ સંભાળી લેવું ઘટે. હવે આમાં ઢીલ કરવી એ ઘાતક છે. ઘાતક નહીં, નામોશી છે. ના ના, નામોશી નહીં, નાનપ છે. લલ્લુભાઈ ગયા ત્યારે સૂર્યાબેન બહાર નીકળવાની તૈયારીમાં હતા. અજાણ્યાને આવેલા જોઈને બે પળ ઊભા રહ્યા. પછી લલ્લુભાઈ હસ્યા ને તોય સૂર્યાબેનને ઝટ ઓળખાણ ના પડી, એટલે જરા ઓજપાયા. પછી પેલી દુષ્કાળ રાહતની મિટિંગોની યાદ આપી ત્યારે સૂર્યાબેને તરત જ હા હા હો હો, હું તો ભૂલી જ ગઈ કરી ને ઓળખાણ પડી. શું આવવું થયું એમ પૂછીને ઘડિયાળ સામે જોયું. વાત તરત જ કરવી જોઈએ એમ લલ્લુભાઈને સમજાયું. એમનામાં એક ઉછાળો આવ્યો. સૂર્યાબેનના પગથી માથા સુધી જોઈને બોલ્યા, આપણા લગ્નની વાત લોક તો હવે લગ્ન થઈ ગયા હોય એમ જ કરે છે, ક્યારે ગોઠવીશું? સૂર્યાબેને જોરથી થપ્પડ ઝીકી દીધી. લલ્લુભાઈના મગજમાં અંધારું છવાઈ ગયું, પણ એ અંધારિયા મનમાં એકાએક ગુરુ પ્રગટ્યા ને ખડખડાટ હસ્યા. ટોળું પ્રગટ્યું અને વિખેરાઈ ગયું. મિત્રો, આ હતી આજની વાર્તા. મને આશા છે કે આ વાર્તા આપને ખૂબ જ ગમી હશે. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો.